કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોઈશું વિદ્યાર્થીઓ માટે ઉપયોગી વસ્તુઓ અંગ્રેજીમાં સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે. Water bag water bag એટલે water bag. Writing slate, writing slate એટલે લખવાની પાટી. Lunch box lunch box એટલે નાસ્તાનો ડબ્બો. Sharpener sharpener એટલે સંચો. Eraser ઈરેઝર એટલે રબર. School bag school bag એટલે દફતર. Book book એટલે ચોપડી. Pencil pencil એટલે pencil. Notebook notebook એટલે notebook. Sketch pen sketch pen એટલે sketch pen. Brush brush એટલે પીંછી. Ballpen ballpen એટલે ballpen. Water colour water colour એટલે જળ રંગો. Compass box compass box એટલે કંપાસ બોક્સ. Ruler ruler એટલે ફૂટપટ્ટી. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. Thank you.